નમસ્કાર મિત્રો, આ સ્ટોરીમાં જેવું થયું એવું તમારી સાથે ના થાય એટલા માટે આખી story સાંભળો તો જ તમને ખબર પડશે કે શું થયું યાર. એક રાત્રે ભાભીની બહેન જ્યારે રૂમની અંદર એકલા હતા અને દરવાજો ખુલ્લો હતો, મેં જોયું કે ભાભીની બહેન પૂનમ જાગી રહી હતી અને ફોન ચલાવી રહી હતી. રૂમની અંદર કોઈ જ ન હતું, તે ફક્ત એકલી જ હતી અને હું મારા રૂમમાં જઈને સૂઈ ગયો હતો. ત્યાર પછી બીજે દિવસે ભાભી સામાન લેવા માટે બહાર દુકાન ઉપર ગઈ અને તે 3-4 કલાક પછી આવવાના હતા, મને ખબર હતી. અને ત્યારે પૂનમ ટીવી જોઈ રહી હતી અને ત્યાર પછી તો હું તેની પાસે ગયો હતો અને તેની પાસે બાજુમાં જઈને બેસી ગયો અને તેનો હાથ પકડી લીધો. તેણે કહ્યું, મારો હાથ છોડી દે. મેં તેનો હાથ છોડી દીધો અને તે રસોડામાં જતી રહી હતી. હું તેની પાછળ પાછળ રસોડામાં ગયો હતો અને તે વાસણ ધોઈ રહી હતી. પછી મેં તેને પાછળથી પકડી લીધી હતી અને પૂનમને થોડુંક અજીબ લાગ્યું ત્યારે તે સાઈડમાં થઈ ગઈ હતી. ત્યારે મેં પૂનમને કહ્યું હતું, પૂનમ, આઈ love you, હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને તું મને ખૂબ જ ગમે છે. તેણે પણ મને જવાબમાં હા પાડી અને મેં તેને કહ્યું, ચાલ રૂમમાં જઈએ. અને ત્યાર પછી હું તેની પાછળ પાછળ ચાલવા લાગ્યો હતો અને જેવો જ હું તેની રૂમની અંદર લઈ ગયો તો તે મને કહેવા લાગી હતી, મારા દીદી ગમે ત્યારે આવી શકે છે અને તું સાંજે સમય કાઢીને મારી પાસે આવજે. મેં કહ્યું હતું, ઠીક છે, હું સાંજે તારી પાસે બેસવા માટે આવીશ અને તું મારી રાહ જોજે. આજે સાંજે બધા જ સાંજે સાથે જમ્યા હતા અને સૂઈ ગયા. ત્યાર પછી મેં મારા ભાઈ અને ભાભીના રૂમમાં જોયું તો તે પણ સૂઈ ગયા હતા અને પછી મેં મારા મમ્મી પપ્પાના રૂમમાં ચેક કર્યું હતું, હવે તે પણ સૂઈ ગયા હતા. અને પોતાના રૂમ બંધ કરીને હું પૂનમના રૂમમાં ગયો હતો. અને થોડી જ વાર પછી દોસ્તો, મારું નામ રોશની છે અને હું એક નાના એવા શહેરમાં રહું છું. મારા લગ્નને 2 મહિના થઈ ગયા હતા અને મારા આ સાસરિયામાં મારા સાસુ સસરા, મારો દિયર અને મારો પતિ, આવી જ રીતે અમે એટલા લોકો રહેતા હતા.
અને મારા પતિને એક દુકાન છે અને તે ખૂબ જ સારી રીતે ચાલી રહી હતી અને ઘરનો બધો જ ખર્ચો તે જ ઉઠાવતા હતા. મારો દિયર કાંઈ કામ કરતો નહીં અને તે ઘરે જ પડ્યો રહેતો હતો. મારા પતિએ તેને ખૂબ જ સમજાવ્યો કે તું કોઈ કામ ધંધો કર, પરંતુ તે માનતો જ ન હતો અને મારા દિયરની હરકતો મને સારી નહોતી લાગતી, કારણ કે તે કામ જ એવું કરી રહ્યો હતો. એને એક દિવસ તો મારો દિયર એક છોકરી સાથે ફોન ઉપર એવી રીતે વાતો કરતો હતો કે જે રીતે તો મારા પતિ મારી સાથે પણ વાતો નથી કરતા. મિત્રો, એ પછી એવું થયું, તમે જાણશો તો ખરેખર ચોંકી જશો. થોડી જ વાર પછી તે મારી પાસે આવીને બેસી ગયો. મેં તેને પૂછ્યું, મહેશ, તું કોની સાથે વાતો કરી રહ્યો હતો? ત્યારે તેણે મને કહ્યું હતું, bhabi, એ બધું તમારે શું કામ છે?
ત્યારે મેં કહ્યું હતું કે તું તેની સાથે ખૂબ જ સભ્યતાથી વાત કરતો હતો. તેણે કહ્યું, bhabi, તમને કેમ ખબર પડી કે તમે તેની? મેં તેની સામે જોઈને કહ્યું, મેં તેને વાતો કરતાં કરતાં સાંભળી ગયો હતો.
તેણે મને કોઈ જવાબ ન આપ્યો હતો અને હું ઊભી થઈને રસોડામાં કામ કરવા માટે જતી રહી હતી. અને ત્યાર પછી તો મિત્રો એક વાત કહું તમને, વિડીયોને લાઇક કરી દો અને મસ્ત મજાની કમેન્ટ કરી દો. અને તે મારી પાછળ આવ્યો અને તે કહેવા લાગ્યો હતો, bhabi તમને એક વાત કહું, તમે ખૂબ જ સુંદર છો. મેં કહ્યું thank you. અને પછી તેણે મારો હાથ પકડ્યો હતો. મેં કહ્યું હતું, મહેશ તું શું કરી રહ્યો છો? તેણે કહ્યું, bhabi હું તમારો દિયર છું, હું તમારી સાથે શું મજાક પણ નથી કરી શકતો? અને દિયર ભાભીનો સંબંધ તો મજાક મસ્તી કરવાનો જ હોય છે. અને ત્યાર પછી તો મિત્રો ખૂબ જ મજા આવી હતી. મેં કહ્યું હતું, તું મારી સાથે મજાક કરી શકા છો અને તું મારી સાથે મસ્કરી પણ કરી શકા છો, પરંતુ સંબંધમાં એક હદ હોય છે. જે રીતે તું મારી સાથે મજાક કરે છો તે બિલકુલ બરાબર નથી. મિત્રો તમને શું લાગે એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અને પછી તે ત્યાંથી જતો રહ્યો. બીજે દિવસે મારી બહેનનો ફોન આવ્યો હતો કે તે થોડાક દિવસ માટે અહીંયા રહેવા માટે આવે છે. અને મારી બહેનનું નામ પૂનમ હતું. તે 22 વર્ષની હતી અને બીજે દિવસે તે મારી પાસે રહેવા માટે આવી ગઈ અને અમે બંને ખૂબ જ સારી વાતો કરી રહ્યા હતા અને મેં તેને રહેવા માટે રૂમ આપ્યો અને સાંજે જમ્યા પછી અમે બધા જ સૂવા માટે જતા રહ્યા હતા.
અને મિત્રો હું તો મારા રૂમની અંદર મોબાઈલ જોઈ રહી હતી અને ત્યારે જ મારા દીદીનો દિયર આજુબાજુ આંટા મારવા લાગ્યો હતો. મને મનમાં કંઈક અલગ જ વિચારો આવી રહ્યા હતા એના વિશે અને વારંવાર મારી તરફ જ જોઈ રહ્યો હતો. મને એવું લાગ્યું કે તે બસ આમ જ આંટા મારતો હશે અને મેં વધારે ધ્યાન ન આપ્યું, કારણ કે મિત્રો મને નીંદર આવી રહી હતી. અને પછી હું દરવાજો બંધ કરીને સૂઈ ગઈ. બીજે દિવસે હું સોફા ઉપર બેઠા બેઠા ચા પી રહી હતી, પરંતુ ત્યારે તો મહેશ મારી પાસે આવ્યો હતો અને મારી બાજુમાં બેસી ગયો અને મારો હાથ પકડીને મને કહેવા લાગ્યો હતો કે તમે તો ખૂબ જ સુંદર છો, શું તમારે કોઈ બોયફ્રેન્ડ છે? ત્યારે મેં તેને કહ્યું, ના, મારે કોઈ બોયફ્રેન્ડ નથી અને હું આ બધા ચક્કરમાં નથી પડતી. ત્યારે અને હું ઊભી થઈને ત્યાંથી રસોડામાં જતી રહી અને પછી વાસણ ધોવા લાગી.
પરંતુ ત્યારે મહેશ પણ મારી પાછળ પાછળ આવ્યો હતો અને મને પાછળથી હગ કરી લીધું હતું અને એ કહેવા લાગ્યો હતો કે તમે મને ખૂબ જ સારા લાગો છો. અને હવે પૂનમને પણ ખૂબ જ સારું લાગ્યું અને તેણે કહ્યું હતું, આ હું પણ તમને પ્રેમ કરું છું. અને મહેશે કહ્યું હતું, તો હવે તમે વાસણ ધોવાનું મૂકી દો, ચાલ આપણે રૂમમાં જઈને વાતો કરીએ. પૂનમને પણ તેની વાત માની ગઈ અને એને પણ ખૂબ જ મજા આવી રહી હતી અને તે મહેશના રૂમમાં જતી રહી. દરવાજો થોડોક બંધ કરી અને બંને વાતો કરવા લાગ્યા હતા. ત્યારે પૂનમે કહ્યું હતું, મારી દીદી ક્યારે આવશે તેનો કોઈ ભરોસો નથી, એ એટલા માટે સાંજે તમે મારી સાથે વાત કરજો અને વાત કરવા માટે મારા રૂમમાં આવજો. મહેશે કહ્યું, આ ખૂબ જ સારો આઈડિયા છે, હું આમ જ કરીશ. તે શાંત થવાની રાહ જોવા લાગ્યો અને જ્યારે જમ્યા પછી બધા જ સૂઈ ગયા હતા ત્યારે મહેશે બધાના રૂમમાં તપાસ કરી હતી અને પછી તે પૂનમના રૂમમાં જતો રહ્યો હતો. પૂનમ પણ તેની જ રાહ જોઈને બેઠી હતી, કારણ કે તેને પણ એની સાથે પ્રેમ થઈ ગયો હતો.
અને ત્યાર પછી તે બંને વાતો કરવા લાગ્યા. એટલે પૂનમ અને મહેશ, થોડી ઉતાવળ રાખજો, મારી બહેન જાગી જશે તો મોટું તોફાન આવશે. મહેશ પણ હેરાન થઈ ગયો કે તેને પૂનમ આ બધું કહી રહી હતી. મિત્રો, તમે સાંભળી જ શકો છો અને સમજી જ શકો છો. તે બંને વાતો કરી રહ્યા હતા ને મહેશના bhabi જાગી ગયા અને તે પાણી પીવા માટે ઊભા થયા હતા. ત્યારે તેણે પૂનમના રૂમમાંથી વિચિત્ર અવાજો સંભળાઈ રહ્યા હતા અને તે ઊભી થઈ ગઈ અને ઊભી જ રહી ગઈ અને તેને લાગ્યું કે રૂમની અંદર કંઈક કંઈક ચાલી રહ્યું છે. થોડો સમય પછી પૂનમના રૂમમાંથી મહેશ બહાર આવ્યો હતો તો તેના bhabi સામે જ બેઠા હતા. સવારે જ્યારે પૂનમે તેની બહેનને પૂછ્યું હતું કે સાંજે તારી સાથે તારા રૂમમાં કોણ હતું?
અને ત્યાર પછી તો મિત્રો પૂનમે કહ્યું હતું એની બહેનને, અને મને તમારા દિયર સાથે એટલે કે મહેશ સાથે ખૂબ જ પ્રેમ થઈ ગયો છે. અને પછી તો પૂનમની બહેને તેના લગ્ન મહેશ સાથે કરાવી દીધા હતા. અને મિત્રો, આની જગ્યા ઉપર તમે હોત તો તમે શું કરત? કમેન્ટ કરીને જરૂરથી મને કહેજો. અને લગ્ન પછી તેની બહેન તેના ઘરે આવી ગઈ અને તે બંને ખુશ ખુશ હતા. અને મહેશ પણ દરરોજ કામ ઉપર જવા લાગ્યો હતો અને પૈસા કમાવા લાગ્યો હતો. બંને બહેનો સાથે મળીને ઘરનું કામ કરતી હતી અને બધું જ બરાબર ચાલી રહ્યું હતું. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કાલે ફરી વખત મળશું એક નવી અને મજેદાર લવ સ્ટોરીની અંદર. ત્યાં સુધી આવજો મિત્રો. અને હા મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને મસ્ત મજાની કમેન્ટ જરૂરથી કરી દેજો યાર. આની જગ્યા ઉપર તમે હોત તો તમે શું કરત? કમેન્ટમાં કહેજો. મિત્રો, આપ સૌ મિત્રોનો દિલથી આભાર, ખૂબ ખૂબ આભાર વાર્તા અને વિડીયો જોવા માટે. આ વાર્તાને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે જાતિ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. એટલે વિડીયો જુઓ અને આનંદ માણો. ઓકે, વિડીયો ફક્ત મનોરંજન માટે હોય છે. વિડીયો જોતા રહો, આનંદ માણો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા રહો મિત્રો, સપોર્ટ કરતા રહો તમારા ગુજરાતી ભાઈને અને મસ્ત મજાની કમેન્ટ કરી દેજો યાર. વિડીયો કેવો લાગ્યો? કાલે ફરી મળશું.
ત્યાં સુધી આવજો મિત્રો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.